નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, ત્રણ હાથી આપણે કર્યા છે ટ્રેક્ટર પાછળ અને હાંકવામાં અત્યારે વરાપ થઈ છે તો ખેડૂતો હાંકવા માટે તૈયાર છે. તો જોઈએ મિત્રો, ટ્રેક્ટર પાછળ ત્રણ હાથી કેવી રીતે હાલે છે, હું તમને વીડિયો દ્વારા બતાડું. એટલે ડીઝલની બચત. જો વચ્ચે રાપ છે ને બંને બાજુ આપણે ઘોડા હાથી કહેવાય એના. એટલે વચ્ચે રાપ હાલી જાય, બે બાજુ ઘોડા હાથી હાલે. એટલે કપાના બે હિસ્સા લેવાય જાય. અને આ ભાઈ ટ્રેક્ટર હાકે છે. સુભાન પાછળ હાલે છે, નાનકો ને સુભાન નરેશ. આ મિત્રો આપણો કપાસ છે. અને આવી રીતે ત્રણ હાથી હાંકવાથી ડીઝલની બચત થાય અને ફટાફટ હાલી જાય વરાપ હોય ત્યારે.